હાલો મિત્રો, કેમ મજામાં? જો આપણે આ લાઇટ બનાવી છે, હાથે સિરીઝ લાઇટ હાથે બનાવી છે. બસ આવી બેટરીની જો મૂકી, પછી આપણે ઝટકા ઓલા લાઇટ આવે ને, લાઇટ મૂકી છે. આવી બનાવે સારી કે માથાકૂટ. હવે આ જગ્યા કયું જગ્યા 2, 3, 4 કલાક થાય પણ લાઇટ ઓછી ન થાય એવું છે. એ કેટલી પણ કેટલી તાકાત હોય, આખી રાત જગશે સારા મારું આવી રીતે. તો હાલો મિત્રો, આ સૂનો કર્યો, જુઓ સોનાનું કામ ચાલુ છે. આપણે આ સૂનો કરવાનો છે, અહીંયા બાકી છે અને અહીં પડાયો છે સૂનો. ધારે નહીં દેખાય, આ ફોનમાં ન દેખાય તો તમે નહીં જોઈ શકો. આ ફોન છે સાદો એટલે આમાં કંઈ દેખાય નહીં. તો અહીં સોનાનું છે, સૂનો આપણે એટલામાં કરવાનો છે. કાસો છે મકાન એટલે કરી આવું થોડું સારું લાગે તો આવું કર્યું. તો આવું બધું છે. અહીંયા સૂનો કરી નાખ્યો છે, આ બધું અહીંયા કરવાનો છે અને બસ. તો આગળ સૂનો કરી નાખી ધીમે ધીમે. અહીંયા સૂનો કરી નાખી. હવે આ બાકી છે, અહીંયા કરવો છે. બસ એટલે સૂનો કરી નાખીએ. ત્રણ આગળીએ મેં કીધું હાલો ને એકાદો મેં વીડિયો ઉતારી મૂકી. આ વીડિયો ઉતારી મૂકી. આમ અંધારે કે આમ સાદા ફોનમાં દેખાય નહીં, અંજવાળે રહેવું પડે. તો આ રીતે બધું છે. તો હાલો, જય માતાજી. કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો તો સારો ગમે વીડિયો તો. જય માતાજી. જય માતા.